ગારીયાધાર તાલુકામાં ધોધમાર વરસાદ પડતા રોડ પર પાણી ફરી વળ્યા, અનેક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા. ગારીયાધાર તાલુકામાં આજે સવારે વરસાદ પડતા અનેક ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા હતા. ડમરાળા, સાતપડા, સમઢિયાળા ગામોમાં ડેમો ઓવરફ્લો થઈને ગામમાં ઘૂસી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે ડમરાળા ગામમાં અનેક ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ઘરોમાં પાણી ઘૂસી જવાથી મકાનની દિવાલો ધરાશાયી થઈ હતી અને મકાનોમાં પણ તિરાડો પડી ગયેલ. ડમરાળા ગામમાં ઘરોમાં પાણી ઘૂસી જવાનું કારણ એક ચેકડેમ હોય, જ્યારથી આ ચેકડેમ બનાવવામાં આવ્યો ત્યાર પછી આ પછાત વિસ્તારોના ઘરોમાં પાણી ઘૂસવાનો પ્રશ્ન ઊભો થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ચેકડેમ હટાવી પાણીનો જલ્દી નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ ચેકડેમ હટાવવામાં આવે તો કોઈ જાનહાનિ ન સર્જાય તેવી સ્થાનિક રહીશોની માંગણી છે. Story report by Ashok Chauhan, Gariadhar.
Vijaybhai Kalubhai Navadiya.
આપનું મકાન પડી ગયું છે.
આ મકાન આખું પડી ગયું, ફરતી દિવાલ બધી પડી ગઈ, અનાજ સામાન બધું પલ્લે પડી ગયો. હાવ
તંત્ર દ્વારા કોઈ આવ્યું, મુલાકાત કરવા આવ્યું હતું?
મુલાકાત કરવા સરપંચ આવ્યા હતા, જોઈને ગયા છે. અથવા પડી ગયું બધું, હાવ પડી જ ગયું છે મકાન, હાવ છે, હાવ પડી ગયું છે, બધું પૂરું થઈ ગયું છે.